સુરત ઇકો સેલ પોલીસે જીએસટી ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીની ધરપકડ કરી છે પોલીસે મોહમ્મદ સુલતાન યુસુફ કાપડિયાની મુંબઈના મીરા રોડ ઉપર છે આ બનાવમાં સેન્ટ્રલ GST વિભાગ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં જીએસટી ચોરીની ફરિયાદ નોંધાવી હતી જેની તપાસ ક્રાઇમ બ્રાન્ચ સુરત ઇકો સેલ પોલીસને સોંપવામાં આવી હતી જે તપાસમાં ઇકો સેલ પોલીસે મોહમ્મદ રજા ગભરાણીની ઇકો સેલ પોલીસે ધરપકડ કરી હતી જેની પૂછપરછમાં હાલ પકડાયેલા આરોપી મોહમ્મદ સુલતાન મોહમ્મદ યુસુફ કાપડિયાનું નામ સામે આવ્યું હતું સમગ્ર જીએસટી ચોરીમાં બંને આરોપીઓએ અલગ અલગ પેઢીઓ ખોલી ખોટા બિલો બનાવી ગેરકાયદેસરના નાણાકીય વ્યવહારો કર્યા હતા જે થકી સરકારને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન પહોંચ્યું હતું જેમાં તપાસ કરતા કુલ રૂપિયા એક કરોડના ખોટા બિલો આરોપીઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા હાલ સમગ્ર મામલે ઇકોસેલ પોલીસે મોહમ્મદ સુલ્તાન યુસુફ કાપડિયાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે વર્ષ બે હજાર સાલમાં સેન્ટ્રલ જીએસટીના અધિકારી દ્વારા ડીસીબીમાં ગુનો દાખલ કરવામાં આવેલ એ ફરિયાદની હકીકત એવી છે કે સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે સુરતની અમુક પેઢીઓ કોઈપણ પ્રકારના માલની લેવડદેવડ વગર બોગસ બિલો બનાવી અને ખોટા બિલો ઉપજાવી ખરીદ વેચાણના બિલો બનાવી અને સરકારના ટેક્સની ચોરી કરી રહ્યા છે આ અનુસંધાને તેઓના પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં આ વાતને સમર્થન મળતા તેમના અધિકારી દ્વારા ફરિયાદ આપી ગુનો દાખલ કરવામાં આવેલ જે અનુસંધાને તપાસ દરમિયાન જે તે વખતે તુરંત જ મહંમદ રજા ગભરાણી ભાવનગરનો જે આરોપી હતો એની ધરપકડ કરવામાં આવેલ અને ફરિયાદમાં આઠ પેઢીઓ જે જણાવેલ હતી એ આઠ પેઢીઓ સુરતની હતી તે પૈકી પેઢીઓના જે ખોટા કરારો ભાડા કરારો અને ખોટા પુરાવા ઊભા કરી આ પેઢીઓની રજીસ્ટ્રેશન કરવામાં આવેલ જીએસટી નંબર લેવામાં આવેલ અને ત્યારબાદ ખરીદ વેચાણના ખોટા બિલો ઊભો કરવામાં આવેલ તપાસ દરમિયાન હા અહમદ રજા ગભરાણીને ભાવનગરથી ધરપકડ કરવામાં આવેલ અને તેના પૂછપરછ ઇન્ટ્રોગેશન દરમિયાન એવી હકીકત જાણવા મળેલ કે મુંબઈનો અન્ય આરોપી છે સુલતાન કાપડિયા અને ઇમરાન ઉર્ફે ડાયમંડ આ બે આરોપીઓએ પણ આ ગુકાવતરામાં સામેલ થઈ અને પેઢીઓના સરનામા અને બીજી અન્ય પેઢીઓ કે જે કુલ એકસો પિસ્તાલીસ પેઢીઓ થાય છે આ બધી પેઢીઓના ખોટા ભાડા કરારો ખોટા પુરાવા ઊભા કરી રજિસ્ટ્રેશન કરાવી અને કુલ અઢારસો કરોડના ખરીદ અને વેચાણના બિલો ઊભા કરી સરકારની ટેક્સની ચોરી કરેલ છે જે અનુસંધાને હાલનો આરોપી સુલતાન કાપડિયા કે જે મૂળ ભાવનગરનો રહેવાસી છે અને હાલ મુંબઈ રહે છે એ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને એ એના દ્વારા જે બિલો બોગસ બનાવવામાં આવેલા એ અનુસંધાને હાલ રિમાન્ડ ઉપર છે તપાસ ચાલુ છે